દૂજ પર જમવાનું આમંત્રણ આપશે. તમારે જવું પણ પડશે. માલતીએ તેના મનમાં બધું ઝેર ઓક્યું. રાધાએ ત્યારે જ રાખડી બાંધી હતી જ્યારે તેને યાદ આવ્યું કે તે મોહન બાબુને મીઠાઈ ખવડાવવાનું ભૂલી ગઈ હતી. તે પોતાના ઘરેથી મીઠાઈઓ લાવી ખુશીથી મોહન બાબુના ઘરે આવી રહી હતી, પરંતુ મોહન બાબુ અને તેની પત્ની માલતી વચ્ચેની દલીલ સાંભળીને તે આંગણામાં જ અટકી ગઈ. રાધાએ જ્યારે તેની વાત પૂરી રીતે સાંભળી ત્યારે તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેને લાગ્યું કે તેણે કોઈ મોટો ગુનો કર્યો છે. તે ચૂપચાપ ત્યાંથી પાછી ફરી ગઈ. તેની આંખોમાં આંસુ આવી ગયા. મોહન બાબુ સરકારી શાળામાં શિક્ષક હતા. લગભગ છ મહિના પહેલા તેઓ ટ્રાન્સફર થયા બાદ આ ગામમાં આવ્યા હતા. આ ગામ શહેરથી દૂર હતું, તેથી તેને અહીં ભાડે મકાન રાખવાની જરૂર પડી હતી. મોહન બાબુ ખૂબ જ મિલનસાર અને સારા વ્યક્તિ હતા. તે ટૂંક સમયમાં ગ્રામજનો સાથે ભળી ગયો. ગામમાં દરેક લોકો તેમને માન આપતા હતા, કારણ કે તેઓ અસ્પૃશ્યતા, જાતિવાદ વગેરે વિશે વાત કરતા ન હતા. રાધા વિધવા હતી, પરંતુ તે મજૂરી કરીને પોતાના પુત્રને ભણાવવા માંગતી હતી. રાધા મોહન બાબુના ઘરથી થોડા અંતરે ઝૂંપડા જેવા મકાનમાં રહેતી હતી. તેમનો દીકરો મોહન બાબુની શાળામાં ભણતો હતો. તેના જીવનની તમામ આશાઓ તેના દીકરા પર ટકી હતી, તેથી તે સમય સમયે શાળામાં આવતી અને તેના અભ્યાસ વિશે પૂછપરછ કરતી. તેમના પુત્રના કારણે જ મોહન બાબુ તેમને ઓળખતા હતા. મોહન બાબુને પણ રાધાનો દીકરો પસંદ હતો, કારણ કે તે વાંચન લેખનમાં ઝડપી હતો. રાધા જ્યારે પણ સ્કૂલે આવતી ત્યારે તે તેને મળતી અને તેના પુત્ર વિશે ઘણી વાતો કરતી. મોહન બાબુ રાધા વિશે રાધા બહેન તરીકે જ વાત કરતા હતા. તે તેના માટે માત્ર એક સરનામું હતું, પરંતુ રાધા ખરેખર તેને પોતાનો ભાઈ માનવા લાગી. તેથી જ રક્ષાબંધનના દિવસે તેણે કંઈ પણ વિચાર્યા વિના તેને રાખડી બાંધી હતી. રાધાને તેની અને માલતીની વાતચીત સાંભળીને તેની ભૂલનો અહેસાસ થયો. ત્યાર પછી તેણે મોહન બાબુના ઘરે જવાનું બંધ કરી દીધું હતું. એકવાર મોહન બાબુ બેથી ત્રણ દિવસ શાળાએ ન આવ્યા તો રાધાને ચિંતા થવા લાગી. મોહન બાબુ ભલે તેને બહેન માનતા હોય, પરંતુ તેના માટે તે સંબંધ તેના હૃદયમાં ઊંડે સુધી ઉતરી ગયો હતો.
સતત બે થી ત્રણ દિવસ શાળામાં તેની ગેરહાજરી રાધા માટે ચિંતાનો વિષય બની ગઈ. આખરે રાધા પોતાના દિલથી મજબૂર થઈને મોહન બાબુના ઘરે પહોંચી. ઘરનો દરવાજો ખુલ્લો હતો. તેણીએ બહારથી બે વાર સાદ કર્યો, પરંતુ અંદરથી કોઈ જવાબ ન મળ્યો. ત્યારે તે ભયથી ધ્રુજી ગઈ. મોહન બાબુ પલંગ પર ચૂપચાપ સૂતા હતા. રાધાએ પલંગ પાસે જઈને બૂમ પાડી, ભાઈ, ભાઈ, પણ તેણે જવાબ ન આપ્યો. તે ડરી ગઈ અને તેણે તેને હલાવ્યા, પરંતુ તેમ છતાં તેણે કોઈ જવાબ આપ્યો ન હતો. તેણે માલતીને શોધી પણ તે ત્યાં ન હતી. હોસ્પિટલ ત્યાંથી લગભગ પંદર કિલોમીટર દૂર શહેરમાં હતી, તેથી તેણીએ ઉતાવળમાં કોઈક ટ્રેક્ટર ડ્રાઈવર અને કેટલાક ગ્રામજનોને તૈયાર કર્યા. પછી તે તેમને હોસ્પિટલ લઈ ગઈ. ડોક્ટરે મોહન બાબુને તપાસ્યા પછી તરત જ દાખલ કર્યા અને કહ્યું, તમે તેને સમયસર લાવ્યા તે સારું થયું, નહીંતર અમે કંઈ કરી શક્યા ન હોત. આ તાવ ખૂબ જ ઝડપથી કાબૂમાંથી બહાર નીકળી જાય છે. હવે મોહન ભૈયા ઠીક થઈ જશે ને? રાધાએ આંખોમાં આંસુ સાથે ડોક્ટરને પૂછ્યું. જ્યાં સુધી તે હોશમાં ન આવે ત્યાં સુધી અમે કંઈ કહી શકીએ નહીં, પરંતુ મારું મન એવું ચોક્કસ કહે છે કે તમારા જેવી બહેન સાથે હોય તેને કંઈ થઈ શકે નહીં, ડોક્ટરે હસતા હસતા કહ્યું. મોહન બાબુ પલંગ પર ચૂપચાપ આડા પડ્યા હતા. તેની દવાઓ સતત ચાલતી હતી, પરંતુ તે હજુ સુધી હોશમાં આવ્યો ન હતો. રાધા તેના પલંગ પાસે ચૂપચાપ બેઠી હતી. ખબર નહીં કેમ તેની આંખોમાંથી આંસુ છલકાઈ રહ્યા હતા. મોહન બાબુ લગભગ બાર કલાક પછી હોશમાં આવ્યા અને તેમની આંખો ખોલી. મોહન બાબુને ભાનમાં આવતા જોઈ રાધાની આંખો ખુશીથી ચમકી ગઈ. અન્ય તમામ ગ્રામજનો તેને ભરતી કરાવીને ચાલ્યા ગયા હતા. બસ રાધા જ હોસ્પિટલમાં તેની સંભાળ રાખતી હતી. કેટલાક લોકો તેમની તબિયત પૂછવા આવતા હતા. દવાઓ આપવાની અને મોહન બાબુની સંભાળ રાખવાની જવાબદારી રાધા ખૂબ સારી રીતે નિભાવતી હતી. તે ક્યારેય સમયસર દવાઓ આપવાનું ચૂકતી નથી. રાધા મોહન બાબુના ગંદા પરસેવાવાળા કપડાં ધોતા જરા પણ સંકોચ ન કર્યો. તે પોતાના ખાવાનું ધ્યાન રાખતી નથી, પરંતુ ડોક્ટરની સલાહ મુજબ તે ચોક્કસથી ફૂડ લાવીને ખવડાવે છે. મળતી પિયર ગઈ હતી.
તેને ચમાચર આપી દીધા, પરંતુ તેને પહોંચવામાં ત્રણ દિવસ લાગ્યા. ત્રીજા દિવસે તે ઘરે પહોંચી. માલતી હોસ્પિટલમાં આવી ત્યારે રાધા મોહન બાબુના પલંગ પાસે બેઠી હતી. મોહન બાબુ ભોજન કરી રહ્યા હતા. તેણીને જોતાની સાથે જ તેના હાથ સુન્ન થઈ ગયા. માલતીને જોઈને રાધા ઊભી થઈ અને તેની પાસે આવીને બોલી, ભાભી, હવે તમે તમારી જવાબદારી નિભાવો. રાધા જવા માટે નીકળી, પણ પછી તેણે થોડીવાર થોભીને કહ્યું, અને હા, મેં તેમને મારા ઘરનું જમવાનું ખવડાવ્યું નથી. તેમને હોટેલમાંથી ખવડાવવું એ મારી મજબૂરી હતી. બની શકે તો મને માફ કરજો. માલતી આશ્ચર્યચકિત થઈને તેની પાસે ગઈ પણ કંઈ બોલી શકી નહીં. રાધાના આ શબ્દો સાંભળીને માલતીને શું સમજાયું? રાધાના આ શબ્દો સાંભળીને માલતી સમજી ગઈ હતી કે કદાચ રાધાએ raksha bandhan પર તેના અને મોહન બાબુ વચ્ચેના ઝઘડા વિશે સાંભળી લીધું હશે. મોહન બાબુ થોડા દિવસોમાં સ્વસ્થ થઈ ગયા અને તેમને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી, પરંતુ રાધા તેમના ઘરે આવી ન હતી. તે લોકો પાસેથી જ તેમની વિશે પૂછતી હતી. એક દિવસ અચાનક માલતી રાધાના ઘરે પહોંચી. રાધા થોડી ચોંકી ગઈ. તમે રાધાબહેન મને બેસવાનું નહીં કહેશો કે શું? માલતીએ કહ્યું. હા ભાભી, બેસો બેસો, રાધાએ અચકાતા કહ્યું અને ખાટલો ઢળી દીધો. આવતીકાલે ભાઈ દૂજ છે. અમારા બહેનો આ દિવસે ભાઈ અને ભાભીને ભોજન માટે બોલાવે છે. શું તમારો એવો રિવાજ નથી? હા, પરંતુ કંઈ નહીં તો અમને વધુ શર્માશો નહીં. અમે બંને કાલે તમારા ઘરે જમવા આવીશું, માલતીએ જરા શરમાઈને કહ્યું. રાધાની આંખો ખુશીથી ભીની થઈ ગઈ. મોહન બાબુને પોતાનો ભાઈ બનાવીને તેણે કોઈ ભૂલ તો નથી કરી, એનો અહેસાસ તેને આજે થઈ રહ્યો હતો.